ઝડપી પાડતી ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારના નવા ગામ પાસેથી કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર બસો અઠ્ઠાવન. કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને પ્રોહિબિશન, ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ, સમજ કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અન્વયે V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી હકીકત આધારે હોળી ફળિયા નવા ગામ ખાતે રહેતો બકાભાઈ શંભુભાઈ રાઠવા, રહે નવા ગામ, હોળી ફળિયા, તાલુકા જિલ્લા છોટાઉદેપુર નાઓના કબજા ભોગવટાના ઘરના પાછળના ભાગે આવેલ કાચા ઝૂંપડામાં જઈ પ્રોહિબિશન અંગે રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર બસો અઠ્ઠાવનનો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ઝોઝ પોલીસ સ્ટેશનના ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news, Chhota Udepur.